નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે કપાસમાં પાળા ચડાવતી વખતે આપવાનું થતું ખાતરની માહિતી. એટલે કે કપાસ જે છે એ લાંબા ગાળાનો પાક છે, 140-50થી લઈને 170 દિવસ સુધી ઊભો રહેતો પાક છે. પાયામાં ખાતર આપ્યું હોય, ત્યાર પછી આપણે ડોઝમાં ખાતર આપ્યું હોય, ત્યાર પછી એક પાળા જ્યારે બાંધી છે ત્યારે પણ એક વાવવાનો ખાતર વાવવાનો વ્યવસ્થિત સારો ડોઝ જો આપવામાં આવે તો જે ભાદરવા મહિનામાં કપાસ લાલ પીળો થઈને ખાખરી જાય છે, માથરોટી જાય છે, તો એમાં આપણે અસર ઓછી થાય. હવે પાયામાં આપણે જનરલી કે ડીએપી છે કે ફાડા સલ્ફર છે એ આપેલું હોય છે. એ ઉપરાંત પાળા બાંધતી વખતે પાછું જો નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ છે, સલ્ફર છે, આ બધાય તત્વો આવી જાય એ રીતે જો ખાતર આપવામાં આવે તો આપણને જે ભાદરવામાં લાલ પીળો થઈ અને ખાખરવાની જે નોબત આવે છે એમાં આપણને થોડીક રાહત રહે. બીજું કે અત્યારે મેગ્નેશિયમ જો નાખવું હોય તો પણ નાખી શકાય, પણ પરિસ્થિતિ એવી થઈ કે બધું ભેગું થોડું થોડું કરતું જવાનું અને થોડું થોડું નાખતું જવાનું. જો વધારે પડતું ભેગું કરી લઈએ તો મેગ્નેશિયમને હિસાબે અને ભેજને હિસાબે પાણી છોડે એટલે કે એ હળવાનો પ્રોબ્લેમ રહેશે. અત્યારે જો ડીએપી મળે એમ હોય તો ડીએપી અને ભેગું પોટાશ, ડીએપી એક એકરે 25 કિલો અને પોટાશ એક એકરે 10થી 15 કિલો, ભેગું સલ્ફર અને એની સાથે બાયો ફર્ટિલાઇઝર તરીકે આપણે કાંઈ પણ વાપરવું હોય તો પણ એ વાપરી શકીએ છીએ. એમાં માઇકોરાઇઝા છે એ માઇકોરાઇઝા મિક્સ કરીને આપવામાં આવે તો એ જે આ બધું ખાતર છે એને જે અલભ્ય સ્વરૂપમાં હોય એને લભ્ય બનાવી અને લેવડાવવાનું કામ કરે છે. બીજું મેગ્નેશિયમ છે એ પણ મિક્સ કરી શકાય છે અને એ હળવાનો પ્રોબ્લેમ કે ઓયણીમાં હાલે એમ ન હોય ને એ પ્રોબ્લેમ રહેતો હોય તો ઉપરથી થડની બાજુમાં પાછળથી પણ આપણે નાખી શકીએ છીએ. જો ડ્રીપ હોય તો ડ્રીપવાળાને તો વધારે સારું રહેશે કે એને કોઈ એવો ઇસ્યુ રહેતો નથી કે મેજોરિટી બધા વોટર સોલ્યુબલ ગ્રેડ કે 05234 હોય, 0050 હોય, મેગ્નેશિયમ હોય, બોરોન હોય, આ બધા ગ્રેડ આપણે શેડ્યુલ પ્રમાણે વારાફરતી ચડાવી શકીએ છીએ. પણ જેને ખુલ્લા ધોરીએ છે, ખુલ્લું પિયત છે, એ રીતે આપણે આપવાનું હોય ત્યારે આ બધો ડોઝ જે છે સલ્ફર હોય, પછી ઝીંક મિક્સ માઇક્રોન્યુટ્રન પણ છે. મિક્સ માઇક્રોન્યુટ્રન પણ આપણે જે 5 નંબરનો ગ્રેડ આવે છે એ ગ્રેડ જો મિક્સ કરીને આપવામાં આવે તો પણ ચાલે. પણ બધી વસ્તુ જ્યારે મુખ્ય તત્વ અને માઇક્રોન્યુટ્રન છે એ એક હારે ભેગું કરી એના કરતાં આપણે અલગ અલગ ડોઝથી આપીએ, એટલે વારાફરતીના ડોઝથી આપીએ તો વધારે સારું રહે. કેમ કે મુખ્ય તત્વ અને ગૌણ તત્વ આમ એકાબીજાના એક ઉદ્દીપક તરીકે કામ કરે છે, પણ સાથે હોય ત્યારે ઘણી વખત એકાબીજાને કામ કરવા દેતું નથી. એટલે ગૌણ તત્વ જે છે, પેલા મુખ્ય તત્વ અને સૂક્ષ્મ તત્વ છે એ જે વારાફરતી આપવામાં આવે તો પણ ચાલે, ડ્રીપ હોય તો કોઈ સવાલ નથી. પણ આની સાથે બાયો ફર્ટિલાઇઝર પણ મિક્સ કરી શકાય છે. બીજું કે હવે જ્યારે વરસાદની જે શક્યતા છે અને જે વિસ્તારમાં પાણી ઓછું છે તો એ વિસ્તારમાં પરિસ્થિતિ હવે એવી થશે કે છોડ છે એકદમ ટ્રેસમાં આવી જશે, લાંઘો મારશે અને જે વિસ્તારમાં પિયત આપેલું છે એને બહુ વાંધો નહીં આવે.
અને આ રાઉન્ડ જ્યારે 15 તારીખથી લઈ અને જ્યારે 21-22 તારીખ સુધીની આગાહી કરે છે અને વધારે પડતો જો વરસાદ પડે અને ઠંડુ વાતાવરણ થાય તો ઘણી વખત એવું પણ બને છે કે પછાટના વિસ્તારમાં પાણી ભરાઈ રહેતું હોય ત્યાં સુકારો લાગી જતો હોય. સુકારો લાગે છે એના અગાઉના આયોજન તરીકે જોઈએ તો અત્યારે કોઈ પણ સારી એક ફૂગનાશકનો એક રાઉન્ડ મારવામાં આવે તો સુકારાથી બચી શકાય. એમાં ઘણા બધા ફૂગનાશક આવે છે કે મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ છે કે જે લીમાર્ક છે એ 35 ગ્રામ પંપે નાખી અને છંટકાવ કરેલો હોય તો સુકારાનો પ્રશ્ન ઓછો રહેશે. તે એ ઉપરાંત બીજી પણ ફૂગનાશક જે એઝોક્સ્ટ્રોબિન ટેબુકોનાઝોલ છે, એઝોક્સ્ટ્રોબિન ક્લોરોથેનોલિન છે, મેન્કોજેબ વત્તા કાર્બેન્ડેઝિમ, આમાંથી કોઈ પણ ફૂગનાશકનો એક રાઉન્ડ આપણે લઈ શકીએ. તો આ રીતે વરસાદ આવ્યા પહેલાં અથવા એક જો ફૂગનાશકનો રાઉન્ડ આવી જાય તો એમાં આપણને નુકસાની ઓછી થાય, ખરવાનો પ્રશ્ન પણ ઓછો રહે. નાઇટ્રોજન અત્યારે બહુ આપવાનું થતું નથી અને પાળા બાંધવાની જો શરૂઆત હોય અથવા પાળા બાંધવાના થતા હોય તો એમાં જેમ કીધું એમ કે ડીએપી 1 એકરે 25 કિલો, પોટા અથવા 12-32-16 જો મળતું હોય તો એ 1 એકરે 25 કિલો, એ ન મળતું હોય તો 20-20-0 પણ ચાલે, એની સાથે પોટાશ છે, પછી સલ્ફર છે. આ બધા ખાતર જે આપણે અગાઉ પણ વીડિયો મૂકી અને જણાવેલું છે, તો એ ખાતર મિક્સ કરી અને વાવવામાં આવે તો પાછળથી જે ખાખર પડવાનો પ્રશ્ન રહેશે એ પ્રશ્ન રહે નહીં. તો આ હતી કપાસમાં પાળા ચડાવતી વખતે આપવાનું થતું ખાતરની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.